સસ્પેન્ડેડ અધિકારીઓના નિવેદન લેવાશે. જી હા, સસ્પેન્ડેડ અધિકારીઓના નિવેદન લેવાશે. તો સસ્પેન્ડ તો કરાયા છે પણ નિવેદન પણ લેવાશે. પોલીસ સસ્પેન્ડેડ અધિકારીઓના નિવેદન લેશે. 7 અધિકારીઓને સસ્પેન્ડ કરી દેવાયા છે. જવાબદાર અધિકારીઓને સામે સવાલો થઈ રહ્યા છે. શું સસ્પેન્શન સુધી જ વાત પૂરતી છે કે શું એમની સામે પણ ગાડીઓ કસાઈ રહ્યો છે? એમની પૂછપરછ થશે. હિતલ અમારી સાથે જોડ્યા. હિતલ, સસ્પેન્ડથી વાત નહીં ચાલે, પૂછપરછ થશે. જો જિમ્મેદારી છે જ એટલે તો સસ્પેન્ડ કર્યા છે, અને જિમ્મેદારી એ તો એમની સામે પણ આઈપીસીની કલમ હેઠળ ગુનો નોંધો અને એમને પણ દબોચી લો. હેતલ.
જી જનક, ચોક્કસ રાજ્ય સરકાર એ જ દિશામાં આગળ વધી રહી છે, કારણ કે જે લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેમની જવાબદારી ક્યાંક ને ક્યાંક બનતી હતી અને તેમને પોતાની જવાબદારી નિભાવી નથી એ પ્રસ્થાપિત થયું છે. એટલે પ્રાથમિક અહેવાલના આધારે એ તમામને સસ્પેન્ડ કરવામાં આવે છે. હવે એ તમામના નિવેદન લેવામાં આવશે, કારણ કે જે પ્રકારે જે તે વખતે ક્યાં કોણ બીજા હતા, કારણ કે એક તરફ એવી વાત આવે છે કે એ લોકોએ કોઈ પણ જાતની ત્યાં જાત તપાસ કર્યા વગર જ આ અમુક જગ્યાએ એનઓસી આપ્યું હતું અને અમુક જગ્યાએ એનઓસી લેવાની જરૂર નથી એ પ્રકારની વાત કરી હતી. આ અતિશય ગંભીર બાબત મુદ્દાઓ છે એ ધ્યાનમાં આવ્યું અને આઈપીસીની કલમ અંતર્ગત જે લોકોનો ભોગ લેવાયો છે એ ભોગ બનનાર લોકોમાં નિષ્કાળજી રાખવા માટે પણ આ અધિકારીઓ જવાબદાર છે. એટલે જરૂર પડે ક્યાંક ને ક્યાંક જવાબદારી ફિક્સ કરવામાં આવશે તો તેમની સામે આઈપીસી કલમ અંતર્ગત પણ ગુનો નોંધીને તેઓની ધરપકડ કરવામાં આવશે અને આ કેસ પણ ચાલી શકે છે. એ પ્રકારની દિશામાં રાજ્ય સરકાર આગળ વધી રહી છે. ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકારે આ મુદ્દાને ગંભીરતાથી લીધો છે અને હજુ પણ આ જે અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે એ સિવાયના પણ ઉચ્ચ અધિકારીઓને પણ સસ્પેન્શન સુધીની કાર્યવાહી કરવામાં દિશામાં રાજ્ય સરકાર આગળ વધી રહી હોવાની જાણકારી અત્યારે મળી રહી છે. જી જનક.
બિલકુલ બિલકુલ, આભાર હિતલ. તો આપ જોઈ રહ્યા છો કે 7 અધિકારીઓને સસ્પેન્ડ તો કરાયા છે, પણ એમની પૂછપરછ પણ હાલમાં થઈ શકે છે. જવાબદાર અધિકારીઓને સવાલ કરવામાં આવશે.